નો ઘન, ઝેડ નો ઘન માઇનસ થ્રી એક્સ વાય ઝેડ. યાદ છે આવું કંઈક? પણ એમાં એક નિયમ છે કે જો x plus y plus z બરાબર શું હોય? રાઈટ? તો ફરીથી આ આઈડેન્ટિટીની અંદર શું છે? એક્સ નો ઘન, વાય નો ઘન, ઝેડ નો ઘન માઇનસ થ્રી એક્સ વાય ઝેડ ની અંદર એક વસ્તુ, એક આઈડેન્ટિટી એવી છે, x plus y plus z zero હોય તો એક્સ ઘન, વાય ઘન અને ઝેડ ઘન બરાબર આપણે શું લઈએ છીએ? આવો કોઈક નિયમ આપણે વાપરીએ છીએ. યાદ છે બધાને? વર્ષ 2024. ઘણાની યાદદાસ્ત. હવે ઉપરના પદની આપણે વાત કરીએ, નીચેનું ભૂલી જવામાં, ઉપરનું પદ છે ને એને યાદ કરીએ. ઉપરના પદમાં આપણે એવું કરીએ કે એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરને આપણે લઈ લઈએ P, B square minus C સ્ક્વેરને આપણે લઈ લઈએ Q, B square minus C સ્ક્વેરને શું લઈ લઈએ? ક્યુ, અને સી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેરને શું લઈ લઈએ? પી, ક્યુ અને આર. હવે આપણે સરવાળો કરીએ કોનો? P plus Q plus P plus Q plus R. તો પી કેટલા છે? B square minus C square minus, બધું ઉડી ગયું. કેમ? A square plus minus A square minus B square plus B square minus C square plus C square. તો શું આવ્યો આન્સર? તો P plus Q plus R બરાબર શું આવ્યું મિત્રો? હવે આ ઝીરો આવે તો હું શું લખી શકું? પી નો ઘન, ક્યુ નો ઘન, આર નો ઘન minus three P Q, sorry, equal to શું આવશે? થ્રી પી ક્યુ આવશે આવું. તો હવે આપણે એમ કરી શકીએ, પી ની જગ્યા પર શું મૂકીએ? એ સ્ક્વેર માઇનસ નો ઘન, ક્યુ ના બદલે શું લખીએ? B square minus C square નો, આર ના બદલે શું લખીએ? Is equal to શું લખી શકાય? થ્રી ઇન્ટુ શું લખી શકાય? Three into A square minus B square minus and C square minus. આ પદનો આન્સર આપણી પાસે આ આવી ગયો, આવી ગયો. એ જ પ્રમાણે નીચેના પદની ચર્ચા કરીએ. નીચે શું છે તેના માટે અલગ કઈ ધારીએ ને, શું ધારીએ? એ માઇનસ બી બરાબર એમ, બી માઇનસ સી બરાબર એન, સી માઇનસ એન બરાબર શું લઈએ? M N O P, M N O P Q. ચલો ઓ લઈ લઈએ, ઝીરો લાગે ને એટલા માટે હું ઓ નહીં લઉં. શું લઈ લઈએ? એમ કેમ યાદ નથી? પી તો આવી ગયું ને અહીંયા. ટી, ચલો ટી લઈ લઈએ તમારી ઈચ્છાને માન આપીને. તો M plus N plus T. આપણે શું ધાર્યું ખબર પડે ને? આ બ્રેકેટની અંદર જે પદ હતા ને તે, તો A minus B plus B minus C plus C minus A. તો શું આવ્યું? મોન્ટુનો જવાબ શું આવ્યો? મોન્ટુનો M plus N plus T, Montu થઈ ગયું ને? તો એનો મતલબ આપણે શું લખી શકીશું હવે? એમનો ઘન બરાબર થ્રી મોન્ટુ અને થ્રી એમ એન ટી. એમની કિંમત શું મૂકીશું આપણે? બી માઇનસ સી માઇનસ, પણ આપણો જવાબ શું હશે? Three into A minus B, B minus C, C minus. Okay, આ આપણે હમણાં સુધી શું કર્યું? ઉપરના પદનું આ રીતે સાદુરૂપ આપ્યું, નીચેના પદનું આ રીતે સાદુરૂપ આપ્યું. પણ મારી પાસે જે પદ છે તે આ છે. કયું છે? હું ફરીથી એ લખું છું અને આનામાં હવે શું કરી શકીએ? આનો આખાનો જવાબ આપણી પાસે છે. આ રહ્યો. શું છે? Three into A square minus B square, B square minus and C square minus, નીચે થ્રી ઇન્ટુ, આનો જવાબ શું આવે આપણો? A minus B minus C minus. હવે ઉપર તમને યાદ છે, A square minus B square શું થાય? A minus B, A plus B. B square minus C square શું થાય? B minus C, C minus A, C plus, નીચે થ્રી ઇન્ટુ, હવે આપણે બ્રેકેટ, આ ત્રણ ત્રણ ગયા, એ માઇનસ બી ગયા, બી માઇનસ સી ગયા, સી માઇનસ, તો ઉપર શું રહ્યું? એ પ્લસ બી. આ તમારો જવાબ હશે, બરાબર? એટલે સૌથી પહેલા અને આ કેમ ઉપયોગ કરવાનો? કે આ આઈડેન્ટિટી એકચ્યુઅલી એમાં વાપરવી પડશે. જો સર નિયમને જો વળગી રહે, પેલી રીત પણ સાચી છે, પણ આઈડેન્ટિટી પ્રમાણે તમે આ રીતે કરી શકો. એટલે ખબર પડી? એકવાર તમે પ્રેક્ટિસ કરો. ક્વેશ્ચન અઘરો નથી. પહેલી વાર જોશો એટલે ઓબ્વિયસલી નવું લાગે. આઈડેન્ટિટી કઈ યુઝ કરવાની છે? X cube plus y cube plus z equal to three x y z વાળી. ઓકે, ચલો, તો આમાં ખ્યાલ આવી ગયો ને બધાને કે આને આપણે પહેલા ઉપરના પદને એક ધારી લીધું, પછી ઝીરો આન્સર આવ્યો એટલે આ બન્યું. એ જ પ્રમાણે અહીંયા પણ નીચેના પદ માટે ધારીને થ્રી એમએનટી આવી, એ બંને કિંમતો આપણે ઉપર નીચે મૂકી દીધી. આ a square minus b square એટલે એકવાર ઓછા અને એકવાર વત્તા, એ મૂકીને જે પદ ઉડતા હતા એટલે તમારા જવાબ આવી ગયો. લખી કાઢો ચાલો તમે આટલું.